પરીક્ષિત રાજાને થયું કે લાવો, મારા પૂર્વજોએ કેટલીક સંપત્તિ બધી ભેગી કરીને રાખી છે. અને પરીક્ષિત રાજા પોતાના બધા ભવન હતા ને, ભવન ખોલી ખોલીને જોવે. હસ્તિનાપુરના ભવનની અંદર ખૂબ એમાં સંપત્તિ છે. કોઈ રૂમ ખોલે તો એની અંદર અઢળક સુવર્ણ, ક્યાંય હીરા માણેક મોતી, ક્યાંય એટલા વસ્ત્ર, અનાજના એટલા ભંડાર, બધી સંપત્તિ. પરીક્ષિત રાજાને ખૂબ આનંદ થયો કે અમારા પૂર્વજોએ કેટલી સંપત્તિ ભેગી કરીને રાખી. અને બધા રૂમ ખોલતા ખોલતા એક રૂમ ખોલે છે, ત્યાં રૂમની અંદર બિલકુલ આખો રૂમ ખાલી, વચ્ચે એક પટારો પડેલો હતો. પરીક્ષિત રાજાએ પેટારાની પાસે આવે અને એ પેટારો ખોલે કે તેમાં સરસ મજાનો રત્ન જડિત મુગટ જોયો. પરીક્ષિત રાજાને આ મુગટ બહુ ગમી ગયો. કહ્યું કે આહ, કેટલો સરસ મજાનો મુગટ છે. આ હસ્તિનાપુરની ગાદી મને સોંપી અને મને જ્યારે રાજ તિલક કર્યું ત્યારે આવો મુગટ પહેરાવ્યો હતો, વાંધો શું હતો? આ કેવો સરસ મજાનો મુગટ છે. અને આ મુગટ એ જરાસંઘનો મુગટ હતો.